સુરત શહેરમાં ઉધના ખાતે આવેલ શ્રીજી પ્રોવિઝન સ્ટોર ખાતે રેડ કરીને કુલ 80 કિલો શંકાસ્પદ પનીર કિંમત રૂપિયા 26,900ની મત્તાનું તેમજ પૂણા મેગો પ્રિયંકા સિટી ખાતે રેડ પાડીને કુલ 168 કિલો મીઠાઈ બનાવવામાં વપરાતો શંકાસ્પદ માવો કિંમત રૂપિયા 34,953નું વેચાણ થાય તે પહેલાં જ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં શહેરીજનોના આરોગ્યની ચિંતા રાખી શહેરીજનોના વિસ્તારમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો વિરુદ્ધ સખતમાં સખત કડક કાર્યવાહી કરવા માટે એસઓજીને સૂચના આપેલ, જે મુજબ એસઓજીના ઇન્સ્પેક્ટર એ.એસ. સોનારા સાહેબની અલગ અલગ ટીમો બનાવીને સુરત શહેરમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા ઇસમોને શોધી કાઢવા માટે પ્રયત્ન હાથ ધરે, જેમાં એસઓજીના પીએસઆઈ હડિયા સાહેબ અને તેમની ટીમ દ્વારા મળેલ અંગત બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓને સાથે રાખીને દુકાન નંબર 1, ઉધના વિસ્તારમાં આવેલ શ્રીજી પ્રોવિઝન સ્ટોર, જ્યોતિનગર સોસાયટી, દેના બેંક પાછળ આવેલ કોલોનીમાં, ઉધના ગામ, સુરત ખાતે રેડ પાડીને અંદરથી સંચાલક માલિક નવલ કિશોર મોતીરામ ગર્ગના હાજર મળી આવેલ, જેમની સાથે રાખીને ફૂડ સેફ્ટી ઓફિસરોએ તપાસ કરતા દુકાનમાંથી શંકાસ્પદ મલાઈ પનીર 70 ગ્રામ, કુલ કિંમત રૂપિયા 24,500ની મત્તાનું તેમજ શંકાસ્પદ એનલોગ પનીર 10 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2400 મળીને 80 કિલોગ્રામ શંકાસ્પદ પનીર, જેની કુલ કિંમત રૂપિયા 26,900ની મત્તાનો માલ મળી આવેલ છે. આ જ સાથે એસઓજીના ઇન્સ્પેક્ટરને મળેલ બીજી અંગત બાતમીના આધારે તાત્કાલિક બીજી જગ્યાએ રેડ પાડતા ત્યાં પણ મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને સાથે રાખીને બિલ્ડિંગ નંબર G1, flat number 23, Priyanka city, મેઘો પૂણા ગામ ખાતે એસઓજીએ રેડ પાડતા તે જગ્યાએથી પણ ફ્લેટ માલિક હનુમાન લાધુરામ બિશ્નોઈ હાજર મળી આવેલ, જેને સાથે ફૂડ સેફ્ટી વિભાગને એસઓજીએ સાથે રાખીને તપાસ કરતા ફ્લેટમાંથી મીઠાઈ બનાવવામાં વપરાતો શંકાસ્પદ માવાનો જથ્થો કુલ 168 ગ્રામ, જેની કિંમત રૂપિયા 34,953ની મત્તાનો માલ મળી આવેલ છે. બંને જગ્યાએથી શંકાસ્પદ મલાઈ પનીર તેમજ શંકાસ્પદ એનાલોગ પનીર તેમજ મીઠાઈ બનાવવામાં વપરાતો માવાનો મુદ્દામાલને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા સીલ કરી તપાસ માટે જરૂરી સેમ્પલો લેવામાં આવેલ છે અને તેમનો કબજો લઈને પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવેલ છે. પૃથ્થકરણના અહેવાલ આવેલ પછી જ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.